નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના અલકાપુરી જૈન સંઘમાં સાધુ સાધ્વી ભગવંતોના ચાતુર્માસ પરિવર્તનનો કાર્યક્રમ યોજાયો હતો. સંઘના ઉપાશ્રયમાં શત્રુંજયના પટની દર્શન વિધિ આચાર્ય પૂર્ણચંદ્રસાગર સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં સંપન્ન થઈ હતી. જૈન સાધુ સાધ્વી ભગવંતો એ ચાતુર્માસના ચાર મહિના એક જ જગ્યાએ સ્થિરવાસ કરીને પોતાના આત્માનું અને સંઘમાં આરાધનાઓ કરાવે છે. કાર્તિક સુદ પૂનમથી આઠ મહિના માટે વિહાર શરૂ થનાર છે. અલકાપુરી જૈન સંઘમાં આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં સવારે ઉપાશ્રયમાં શત્રુંજયનો પટજુહારી એકવીસ ખમાસણાની વિધિ યોજાઈ હતી, જે બાદ ચતુર્વિધ સંઘ સાથે વાતે ગાતે ચાતુર્માસ પરિવર્તન માટે નગીનદાસ ચુડગર પરિવારના સુંદરવન સોસાયટી ખાતે જઈ પહોંચ્યો હતો, જ્યાં આચાર્ય ભગવંતોએ માંગલિક વ્યાખ્યાન પણ ફરમાવ્યું હતું. ત્યારબાદ ઉપાશ્રય તેઓ પરત આવીને નવકારસી કરાવવામાં આવી હતી. અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈએ જણાવ્યું હતું કે અલકાપુરી શ્રી સંઘ ગાય સર્કલથી વાલવોડનો છરીપાલી સંઘ એ વાસ્તવિક વાતે ગાતે આચાર્ય પૂર્ણચંદ્રસાગર સુરીશ્વરજી મહારાજ આદિ થાણા તથા સાધ્વીજી ભગવંતો સહિત ચતુર્વિધ સંઘ શુભ મુહૂર્તમાં પ્રયાણ કરશે.
માનસિકતાથી પણ સાધુ ધર્મને ધન્ય માની લો. આજે મારા ચારિત્ર મોહનીનો ક્ષયોપશમ થયો કે મને સાધુ ભગવંતના દર્શન થયા, માટે આજે હું બાર કલાક માટે, ચોવીસ કલાક માટે આ દ્રવ્યનો ત્યાગ કરું છું. આ ચારિત્ર મોહનીનો ક્ષયોપશમ છે.
શ્રી અલકાપુરી જૈન સંઘમાં આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સિંહ મહારાજ સાહેબનું ચાતુર્માસ હતું. ચાતુર્માસ આજે પૂર્ણ થાય છે. જૈન શાસનની એક પ્રણાલિકા છે, એક વિધિ છે કે કારતક સુદ પૂનમના દિવસે ચાતુર્માસ પૂર્ણ થાય ત્યારબાદ પરમ પૂજ્ય આચાર્ય ભગવંતો ત્યાંથી વિહાર કરે છે. વિહાર કરી અને એમનો આગળનો જે વિહારનો કાર્યક્રમ છે એ રીતે આગળ વધે છે. આજે પૂનમનો દિવસ છે. આજે શત્રુંજયની યાત્રા પણ ચાલુ થાય છે. સકળ સંઘ તેમજ સમગ્ર જૈન સંઘ આજે શત્રુંજયની યાત્રા કરશે અને એ રીતે પૂનમનો ખૂબ ઊંચો મહિમા છે.
આજે અહીંયા ભાતું વગેરે આપવામાં?
આજે આચાર્ય પૂર્ણચંદ્ર સાગર શ્રી મહારાજ સાહેબ ચાતુર્માસ પરિવર્તન નિમિત્તે શ્રી નગીનભાઈ ચુડગર ને ત્યાં એમનું પરિવર્તન થયું. ત્યારબાદ આચાર્ય સાહેબ સકળ સંઘ સાથે એમની ઘેર પધાર્યા. ત્યાં એમનું માંગલિક પ્રવચન થયું અને ત્યાં પછી સકળ સંઘ એમને અહીંયા આજે સંઘ ખાતે પધાર્યો છે અને એમની નવકારશીનું આયોજન શ્રી નગીનદાસ ચુડગર પરિવારે કરેલું છે. સકળ સંઘ માટે અતિ ઉત્સવનો દિવસ છે. આજે શત્રુંજયનો પટ પર શ્રી સકળ સંઘ આજે જુહારશે. ત્યારબાદ સાંજે આચાર્ય સાહેબનું અહીંથી છરી પાડતો સંઘ વાલવડ વાલવડ જવા નીકળશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.